માળિયા હાટીનામાં જૈન વણીક સમાજ દ્વારા મહાવીર જયંતિ અને પર્યુષણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ તકે જૈન સમાજ દ્વારા નવકાર મંત્ર જાપ, સત્સંગ ભજન સહિત મહાવીર સ્વામીને પારણે ઝુલાવી કરવામાં આવી ઉજવણી. આ તકે જૈન સમાજ દ્વારા પાંજરાપોળ, ગૌશાળા સહિત અનેક સ્થળે આર્થિક સહાય પણ આપવામાં આવી. સમગ્ર વિશ્વમાં શાંતિ અને એકતા જળવાઈ રહે તે માટે ભગવાન મહાવીર સ્વામીને પ્રાર્થના કરી હતી. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા.
મહેન્દ્રેશ ગાંધી. આજ રોજ જે પર્યુષણ પર્વ જે ચાલી રહ્યા છે સમગ્ર વિશ્વમાં અને ભારતમાં, આ પર્યુષણ પર્વમાં જૈન ધર્મ માટેનું ખૂબ જ મહત્ત્વ છે અને આ સમયે ખૂબ લોકો તપસ્યા કરે છે, ધર્મ ધ્યાન કરે છે, દાન ધર્માદો કરે છે અને આ દિવસોમાં ખૂબ ધર્મ પોતાના જીવનમાં અંગીકાર કરીને આત્મકલ્યાણ કરે છે. મહારાજ સાધુ સાધ્વીશ્રીના ધર્મનો લાભ લે છે, જ્ઞાન દર્શનનો લાભ લે છે. અને આજે મહાવીર જયંતિ છે અને મહાવીર જયંતિ રૂપ રૂપે આજે માળિયાના સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા પણ દરરોજ પર્યુષણ પર્વમાં સવારે સાતથી આઠ પ્રાર્થના, બપોરે ચારથી પાંચ નવકાર મંત્રના જાપ અને રાતે સાતથી સાડા આઠ સુધી પ્રતિક્રમણના લાભ લેવામાં આવે છે. પણ આજે ચારથી પાંચના નવકાર મંત્રના જાપ દરમિયાન મહાવીર જયંતિ દિવસે ભગવાન મહાવીર સ્વામીના જન્મ ઉત્સવનું પારણું ઝુલાવી ખૂબ જ રંગે ચંગે બધાએ ખૂબ લાભ લીધો, ખૂબ આનંદ ઉત્સવ કર્યો અને આજે માળિયાના આંગણે ખૂબ આ મહત્વનો દિવસ કહી શકાય એવો મહત્વનો દિવસ થયો. અને આજે માળિયાના સ્થાનકવાસી જૈન સંઘમાં અને આ પર્યુષણ ઉપાસણીમાં ખૂબ આનંદ અને ઉત્સાહ થયો. એ માટે ખૂબ ખૂબ સર્વેનો ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને આ પર્યુષણ પર્વનો જે લાભ લેવાય છે અહિંસા પરમો ધર્મ તેનો આધ્યાત્મિક રીતે તે સમગ્ર વિશ્વમાં એનો લાભ ઉતરે અને જે કાંઈ કલ્પના જે જે સિદ્ધિ છે એ સફળ થાય એવી આજના તકે અપેક્ષા.